એ હલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ્સ? મજામાં? આજે આપણે કરવાના છીએ સ્વાધ્યાય સાત પોઈન્ટ બે. મારો છોકરો સરસ મજાનું કાર્ટૂન જોવે, શિવા, એની અંદર છે એક લડ્ડુ ચિંગ, હે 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 એમ કરે, બહુ મજા આવે હો ભાઈ. હાલો બકુડા, નાના હતા ક્યારે તમારામાંથી કેટલા લોકો કાર્ટૂન જોતા અને કયું કાર્ટૂન જોતા એ મને કોમેન્ટમાં જરાક કહો તો બકુડાઓ. હે, અમે નાના હતા ને ત્યારે જોતા પોકેમોન, ટોમ એન્ડ જેરી, પણ હવે તો પોકેમોનનો જમાનો વિયો ગયો. તમે કયું કાર્ટૂન જોતા નાના હતા ક્યારે? હાય સર, હાય મારા dear students. Prince Chavda, hi Prince, how are you? Krish Prajapati, very good Prajapati Krishbhai, શાબાશ દીકરા. હાલો બાપા, હાલો સર, સ્ટાર્ટ કરો બાપલિયા. આવી ગયા, આવી ગયા. હે હે, હાલો ઝડપથી ઝડપથી. જગતની માલિપા બેઠેલા મારા ડાયા ડાયા ભાઈઓ અને ડાઈ ડાઈ બહેનો, જવાબ આપો. ઓકે, શિંચર, ઈ એવું કયું હે? શિનચાન, શિનચેન, શિનચેન. અચ્છા, મેં નથી જોયું પણ નામ તો કઈ સાંભળ્યું છે, શિનચેન. હાલો, કે કયું કાર્ટૂન બીજા જોતા? શિનચેન હું જોઈશ આજે, કાલે રક્ષાબંધનની બપોર પછી રજા છે. ભાઈ, તમારા માટે એક સરસ મજાનું ન્યૂઝ છે, સંભળાઈ દઉં. દસમા ધોરણના વિદ્યાર્થીઓ માટે જગોમોગો કરી નાખે એવો, અને બાપુ જે મજા આવશે ભાઈ, જોરદાર. પણ શરત એ કે લાઈવ લેક્ચરની અંદર એટલી સો જણા હોય તો તમારા માટે એક સરપ્રાઈઝ લઈને હું આવી રહ્યો છું. રેડી છો સરપ્રાઈઝ માટે? હાલો, થોડીક ઉધરા થઈ ગઈ એટલે વચ્ચે આવા બમ્પ આવતા રહેશે, પણ ચિંતા નહીં કરતા, હે ને? એ તો હાલ્યા કરે, જિંદગી છે ભાઈ. ક્યારેક આ તો સારું છે ઉધરા આવે, ક્યારેક તો જિંદગી ખહડી જાય, પણ એમાં ચિંતા નહીં કરવાની. આઈ એમ યશ, ઓકે, હા મોજ, હા ઓકે. હવે તમારા માટે આ રવિવારે તમે જો લોકો ઈચ્છતા હોય તો તમારા માટે બે ચેપ્ટર હું રિવિઝન લઈને આવું. સવારે નવ થી બાર રવિવારે, રવિવારે સવારે નવ થી બાર, અને તમારા માટે સ્પેશિયલ લઈને આવું છું બે ચેપ્ટર, આંકડાશાસ્ત્ર અને સંભાવના, બરાબર ને? હાલો, ડન છે? રેડી છો ભાઈ? લગાતાર ત્રણ કલાક બે ચેપ્ટર, નવ થી બાર, યુટ્યુબ ઉપર live. Are you ready for that? ચલો, હેપી લકી, હેપી લકી, ઈ કઈ ખબર ન પડી. રેડી છો ભાઈ? બધા લોકોને આવી જવાનું છે બકુડાવ. જગતની માલિપા બેઠેલા એક એક ભાઈને ને એક એક બેનને આવી જવાનું છે. ના જેટલા લોકો છે બધાએ દસ દસ લોકોને શેર કરવાનું છે. એટલે આપણા લાઈવ લેક્ચરમાં એટલીસ્ટ સો જણા થવા જોઈએ. રવિવારે નવ થી બાર નો લેક્ચર છે, આંકડાશાસ્ત્રની સંભાવના. બધાય લોકોને શનિવાર અને રવિવાર રજા છે, આ રજાનો ભરપૂર ઉપયોગ કરવાનો છે. શનિવારે તહેવાર છે, એન્જોય કરો, ભાઈ બહેન મળો, ફેમિલીને મળો, મજા કરો. પણ રવિવારે આપણે ત્રણ કલાક ભણીને હાટું વાળી દેશું. આંકડાશાસ્ત્ર સંભાવના બે ચેપ્ટર કરી નાખશું. બોર્ડ માટે ત્રીસ માર્ક્સ અને પ્રથમ પરીક્ષા માટે પણ ત્રીસ થી પાંત્રીસ માર્ક્સનું આપણે કવર કરી લેશું. ચલો, ડન છે? બધાય આવી જશો? રેડી બધાય? જેટલા લોકો રેડી હોય એ બધા કોમેન્ટમાં લખો ભાઈ. હાલો હાલો, ચલો ભાઈ, સ્ટાન્ડર્ડ માટે ને બેઝિક માટે હરખું જ છે. હમણાં પહેલા સત્રમાં કાંઈ અલગ અલગ નહીં હોય બેટા, બેયને હરખું જ પેપર હશે. હાલો, ડન છે, ડન છે મારા દોસ્તો, હે ને? બેઝિક મેથ્સ, સ્ટાન્ડર્ડ મેથ્સ બધાને હરખું. આંકડાશાસ્ત્ર, સંભાવના કેટલાક લોકોને આવડે છે તો એને રિવિઝન થઈ જશે, કેટલાકને લોચા પડે છે તો એ લોચા દૂર થઈ જશે, કેટલાક લોકોને હળ નથી ઉઠતી તો હળ હુજતી થઈ જશે, અને કેટલાક લોકોને થોડીક થોડીક ભૂલ પડે છે, થોડીક થોડીક ભૂલ સુધરી જશે અને જબરદસ્ત રિઝલ્ટ આવશે. રેડી? ઓકે. હવે આપણે પારભાઈ પેન પેન લઈ લો ને સર. હવે આપણે લોકો કરીએ છીએ સરસ મજાનું દાખલા, બરાબર ને? હવે અહીંયા દાખલાની અંદર શું છે ભાઈ? તો કે આપણને વિભાજન કરતા બિંદુના યામ શોધવાના કીધા છે. તો એનું સૂત્ર છે બેટા, તે પેલા સમજાવી દઉં. બિંદુ માઇનસ એક અને સાત, ચાર અને માઇનસ ત્રણ જોડતા રેખાખંડનું બે જેમ ત્રણના ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. કવિ કેવા એવું માંગે સમજવા માટે અહીંયા એક રેખા દોરું છું. અહીંયા એક બિંદુ છે પી, એ છે માઇનસ એક અને સાત. અહીંયા બિંદુ છે ક્યુ, એ છે ત્રણ સોરી ચાર અને માઇનસ ત્રણ, અને વચ્ચે છે આર. આના આપણા યામ ગોતવાના છે. એટલે કે આર ના યામ એટલે શું? તો કે આર નો એક્સ પણ ગોતવાનો છે અને આર નો વાય પણ ગોતવાનો છે. તો આનું સૂત્ર મૂકવું જરૂરી છે અને સૂત્ર યાદ હોવું જરૂરી છે. આના પહેલાના સ્વાધ્યાયમાં સૂત્ર વગર દાખલા કરી શકાય, પણ આ સ્વાધ્યાયની અંદર સૂત્ર જરૂરી છે. Are you ready for that? હાલો બકુડાઓ, ઝડપથી ઝડપથી. જો મારા ભાઈઓ અને નાની નાની બહેનો, તમારા લોકોને એક મસ્ત ધ્યાન રાખવાનું છે. આર છે ને એનો એક્સ વાય આપણે ગોતવાનું છે. આ દાખલા એ વિદ્યાર્થીને જ ઈઝી લાગશે કે જે મારી સાથે દાખલા ગણતા જશે, રિવિઝન કરતા જશે. જો મારો ભાઈ તું દાખલો અત્યારે નહીં ગણીશ તો તને નહીં સમજાય. દાખલો ગણવો પડશે, ન આવડે એ કોમેન્ટમાં લખવું પડશે. તમારો મોટો ભાઈ જે છે એ તમને શીખવાડશે, તમારા ડાઉટ સોલ્વ કરાવશે અને તમારા પ્રશ્નનું નિરાકરણ લાવશે. એના માટે તમારે કોમેન્ટ કરવી પડશે. ડન? ઓકે, ચલો હવે જરાક જો, આપણને ખબર છે દીકરાઓ, આ એક્સ વન છે, આ વાય વન છે, આ એક્સ ટુ છે, આ વાય ટુ છે. આજે આપણને ગુણોત્તર આપ્યો છે બે જેમ ત્રણ, બે જેમ ત્રણ, એ શું છે? તો કે એમ વન જેમ એમ ટુ છે ભાઈ. આ જે ગુણોત્તર છે બે જેમ ત્રણ, એ શું છે? એમ વન જેમ એમ ટુ છે. હવે આપણે શું કરશું? સૂત્ર મૂકશું. તો આર ના એક્સ વાય નું સૂત્ર છે એમ એક્સ વત્તા એમ એક્સ એના છેદમાં M one plus M two. આ એક્સ યામનું સૂત્ર છે. વાય યામનું સૂત્ર છે એમ વાય ના છેદમાં એમ વાય વત્તા એમ વાય એના છેદમાં M one plus M two. હાલો, ડન છે. આ છે બાર એકવીસ, બાર એકવીસ. ચલો ડન છે દીકરાઓ, ચલો ડન છે દીકરાઓ. હળ હુતી હે. આ સૂત્ર કેમ યાદ રખાય? સૂત્ર યાદ રાખવું અગત્યનું છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સૂત્ર યાદ નથી રાખતા અને એના કારણે પ્રોબ્લેમ શું થાય છે? દાખલો આવડે જ નહીં. તો સૂત્ર યાદ હોવું જોઈએ. શું સૂત્ર છે બેટા? વિભાજન બિંદુના યામ શોધવાનું સૂત્ર આર એક્સ વાય બરાબર એમ એક્સ વત્તા એમ એક્સ છેદમાં M one plus M two comma Y યામ માટેનું સૂત્ર એમ વાય વત્તા એમ વાય છેદમાં M one plus M two. તમારે યાદ રાખવાનું છે બાર એકવીસ, બાર એકવીસ, બરાબર. બાકી સૂત્ર તો આમ છે એમ વન એક્સ ટુ વત્તા એમ ટુ એક્સ વન, પણ એ અઘરું પડે. ચલો રેડી છો બધા? યાદ રહેશે સૂત્ર? કેટલા લોકોને યાદ રહેશે સૂત્ર? કમેન્ટમાં જવાબ આપો, કેટલા લોકોને યાદ રહેશે સૂત્ર? એ જગતની માલિપા બેઠેલા મારા ડાયા ડાયા ભાઈઓ ને ડાઈ ડાઈ બહેનો, ઝડપથી જવાબ આપો. બાપ મારું ગળું રહી ગયું તોય હું તમને ભણાવું છું, તો બાપ તમને જવાબ તો આવડવો જોઈએ ને. કોમેન્ટમાં લખો હળ હુજી સૂત્રમાં, હે ને ભાઈ? ઉધર આવે છે, થાય છે, બોલું થોડી તકલીફ પણ પડે છે, પણ લેક્ચર લઉં છું, હે ને? તો તમને બધાને આવશે. સર બિંદુ કેમ ગયા? કયા બિંદુ કેમ ગયા? બિંદુ કેમ ગયા? કયા બિંદુ બેટા? હાલો એ સમજે ઠીક, અચ્છા ઓકે, આ રેશિયોની વાત કરે છો. આ એક બીજી વસ્તુ, આ રેશિયો છે એટલે શીખવાડી દઉં. એમ વન બરાબર આપણે ટુ લેશું અને એમ ટુ બરાબર જે છે એ આપણે થ્રી લેશું. ડન, ઓકે. હવે સૂત્રમાં કિંમત મૂકીએ. એમ વન બે, ઓકે, એક્સ ટુ ચાર વત્તા એમ ટુ તો કે ત્રણ, એક્સ વન તો કે માઇનસ એક બકા. હાલો ડન છે. છેદમાં M one plus M two. જગતની માલિપા એમ વન બે ને એમ ટુ ત્રણ છે, તો બે વત્તા ત્રણ. Okay, M one M one કેટલા? બે. Y two Y two Y two Y two Y two Y two minus three બાપલિયાઓ. Okay, વત્તા એમ ટુ એમ ટુ કેટલા? ત્રણ. Okay, Y one Y one Y one સાત, ton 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 ton. M one plus M two એટલે બે વત્તા ત્રણ. હાલો ડન છે. આગળ વ્યા જઈએ. મને આવડતું નથી, કોમેન્ટમાં તમે જવાબ આપો. બે ચોક કેટલા થાય? હાલો કોમેન્ટમાં જવાબ, બે ચોક કેટલા થાય? હું અભણ માણા, મને યાદ છે. Sir I watch your all class. વાહ ભાઈ, thank you દીકરા. હાલો બકાવ, બધા એનો કોમેન્ટમાં આન્સર જોવે. બે ચોક કેટલા થાય? બે ચોક કેટલા થાય? હાલો બાપલિયા, હાલો.
એ હાલો રે જી હાલો, જવાબ આપો જી આપો ફટાફટી. હું અભણ માના બે ચોક આઠ. ઓકે, હર્ષ કહે છે આઠ, બંકિલ કહે છે આઠ, ખુશી કહે છે આઠ. કભી ખુશી કભી ગમ. જવાબ આપે એના માટે ખુશી, જે જવાબ નહીં આપે એના માટે ગમ. કેમ? તો કે બોર્ડમાં ટપ્પો નહીં પડે. એટલે અત્યારે જવાબ આપો, ખોટો પડશે તોય વાંધો નથી, શીખી લેશો અત્યારે. બે ચોક આઠ, વત્તે ઓછે ઓછા, ત્રણ એકા ત્રણ, અને છેદમાં બે ને ત્રણ પાંચ. હા, ઈઝી ઈઝી છે, કાંઈ અઘરો નથી. જગતની માલિપા અઘરું ખાલી હું તો કે ભાઈ સૂત્ર અઘરું, ઈ અઘરું નથી. પાકું કરી નાખો. એમ એક્સ વત્તા એમ એક્સ ના છેદમાં એમ વન વત્તા એમ ટુ, એમ વાય વત્તા એમ વાય છેદમાં M one plus M two. આંકડો યાદ રાખવાનો, બાર એકવીસ એટલે એમ વન વાય ટુ અને એમ ટુ વાય વન. આ બાર, આ એકવીસ, એમ યાદ રાખો, ઈઝી થઈ જાય, હે ને? ઓકે, આગળ બે તેરી છ, પણ કેવા માઇનસ દીકરાઓ, વત્તા સાત તેરી ને એકવીસ, ઓકે, અને ત્રણ ને બે પાંચ. હાલો, જગતની માલિપા દાખલો પૂરો. આઠમાંથી ત્રણ જાય એટલે પાંચ વધે, ઓકે, એના છેદમાં પાંચ. પંદરમાંથી છ જાય, સોરી એકવીસમાંથી છ જાય એટલે પંદર, એના છેદમાં પાંચ. પાંચ એકા પાંચ ને પાંચ તેરી પંદર, એટલે જવાબ કેટલો આવે ભાઈ? જવાબ કેટલો આવે? તો કે આર નો એક્સ વાય, આર નો એક્સ વાય એટલે જવાબ આવશે આર નો એક્સ યામ આપણને કેટલો મળ્યો? એક, અને વાય યામ કેટલો મળ્યો? ત્રણ, એટલે એક અને ત્રણ. હાલો, ડન છે દીકરાઓ? ડન છે દીકરાઓ? ડન છે? આના કેટલા માર્ક્સ છે આ પ્રશ્નના? બેટા આ પ્રશ્ન જે છે ને એક્ઝામની અંદર આપણને બે માર્ક્સની અંદર પૂછાઈ શકે છે, હે ને? પણ ત્રણ માર્ક્સમાં પૂછાઈ જાય તો મોજ પડી જાય. ઘણી વખત ત્રણ માર્ક્સમાં પૂછાય, પણ બે માર્ક્સમાં હોય છે. હાલો, ડન ડન મારા દોસ્તો. હળ ઉસતી હે ટપ્પા પડતા હે. તો આ દાખલા જે છે ને આઈએમપી છે, કાંઈ અઘરું નથી. તમારે માત્ર સૂત્ર યાદ રાખવાનું છે, એની કિંમત મૂકવાની છે, ગુણાકાર કરો, બાદબાકી કરો, જવાબ મળી જાય. પણ એ કરવા માટે તમારા લોકોને બુક અને પેન લઈને બેઠવું પડે, સાથે સાથે દાખલા ગણવા પડે, અને નો સમજાતું હોય અહીંયા કોમેન્ટ કરવી પડે તો આવડે, હે ને? તમારો મોટો ભાઈ તમને શીખવાડશે, ચિંતા શું લેવા કરો. નેક્સ્ટ વન, એના પછી Pented એપ્લિકેશન ડાઉનલોડ ન કરી તો કરી નાખજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. અને તમારા માટે લોન્ચ થઈ ગઈ છે પડકાર બેચ, હે ને? પડકાર બેચ, ચેમ્પિયન બેચ ફ્રી મળશે. પડકાર બેચની અંદર પ્રથમ પરીક્ષાની એક્ઝામની આપણે તૈયારી કરશું. સત્તર ઓગસ્ટથી એના લેક્ચર શરૂ થશે. પહેલેથી ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ કરશું. બધા એમપી દાખલા, એમપી પ્રશ્ન આપણે કરીશું કે જેથી પ્રથમ પરીક્ષામાં તમે લોકો ટોપર બનો, રેન્કર બનો, ચેમ્પિયન બનો અને તમારી ઈચ્છા પૂરી થાય અને તમારા મા બાપ તમારી પાછળ જે ઉમ્મીદ રાખીને બેઠા છે એ પૂરી કરવામાં અમે મદદ કરશું. એના માટે તમારે શું કરવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો અથવા કોલ કરો છ્યાસી વીસ છ્યાસી વીસ અડસઠ અથવા બોતેર બોતેર છ્યાસી છ્યાસી એકોતેર. આ ચેમ્પિયન બેચ ફ્રી મળશે, પડકાર બેચ જોઈન કરશો એટલે તરત. ચલો, ડન છે? ઓકે, આગળ વ્યા જઈએ. બીજો પ્રશ્ન, બિંદુ ચાર અને માઇનસ એક અને માઇનસ ત્રણ અને માઇનસ બે અને માઇનસ ત્રણ ને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુના યામ શોધો. ઓકે, ત્રિભાગ. આ મોસ્ટ આઈએમપી દાખલો છે, ત્રણ માર્ક્સનો એક્ઝામની અંદર આપણને પૂછાઈ ગયો છે. મોસ્ટ આઈએમપી દાખલો. ચલો રેડી છો બધાય? હે ને, રેડી છો? આ દાખલો બાપુ કરવા માટે તમારો પ્રતિભાવ જોવે. તમે લોકો રિસ્પોન્સ આપો, કમેન્ટમાં જવાબ આપો, તમારા ફ્રેન્ડ્સ અને મિત્રોને શેર કરો તો મજો મજો પડી જાય દીકરાઓ, હે ને? કારણ કે આ દાખલા એવા છે કે જે એક્ઝામમાં પૂછાવાના જ છે. ને આ પ્રશ્ન પ્રથમ પરીક્ષામાં હશે, હશે ને હશે, હશે, હશે ને હશે. આ દાખલો હશે, હશે ને હશે પ્રથમ પરીક્ષામાં સો ટકા હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ચલો ડન છે? રેડી ભાઈ? Yes sir, okay. હવે જુઓ દીકરાઓ, અહીંયા હું કીધું બિંદુ ચાર અને માઇનસ એક અને માઇનસ બે અને માઇનસ ત્રણ. ઓકે, આ એક રેખા છે, એક લાઈન છે, હે ને? અહીંયા નામ આપી દઈએ એ, એના યામ છે ચાર અને માઇનસ એક. અહીંયા યામ છે બી, જેના યામ છે માઇનસ બે અને માઇનસ ત્રણ. હવે આ રેખાના કેટલા ભાગ? ત્રણ ભાગ પાડવાના. હું કીધું ત્રિભાગ. જો ત્રિભાગ બિંદુના યામ. હવે આ રેખાના ત્રણ ભાગ મુક કરવા હોય તો એક કામ કરો, અહીંયા એક કરી નાખું સી, અહીંયા એક કરી નાખું ડી. એટલે કે આપણે સી ના પણ યામ ગોતવાના છે અને ડી ના પણ યામ ગોતવાના છે. ટપ્પા પડતા હે, ટપ્પા પડતા હે. ત્રણ ભાગ કર્યા ને તો એ થી બી, એ થી સી નો પહેલો ભાગ, સી થી ડી નો બીજો ભાગ અને ડી થી બી નો ત્રીજો ભાગ. પહેલો ભાગ, બીજો ભાગ અને ત્રીજો ભાગ. સમજાણું કે નહીં? ત્રણ ભાગ રેખાના થયા, પહેલો ભાગ, બીજો ભાગ અને ત્રીજો ભાગ. ડન છે? તો આપણે સી માટે સી માટે M one ratio M two ગોતવાનું હોય તો કેમ ગોતશું? બહુ સિમ્પલ છે. મોટા ભાગના વિદ્યાર્થી અહીંયા હલવાય, ભરાઈ જાય, ઢેલ ટીપાઈ જાય, બકરું છે ને એ ડબ્બામાં પુરાઈ જાય. તો ધ્યાન રાખો કેવી રીતના આવે. એમ વન, તો મારા દોસ્તો એમ વન કેમ? તો કે ભાઈ આપણે સી ના યામ ગોતીએ છીએ, તો એ થી સી નો રેખાનો એક ભાગ આવ્યો એટલે એક જેમ સી થી બી સુધી રેખાના કેટલા ભાગ છે? તો કે આ એક ભાગ ને આ બીજો ભાગ એટલે બે ભાગ, એટલે એક જેમ બે આવે એમ વન અને એમ ટુ. ખબર પડી કેમ ગોતવાનું? આપણે સી ના યામ ગોતીએ છીએ બેટા, સી ના યામ. તો રેખાનો એ થી સી એક ભાગ અને સી થી બી આ એક ને એક બે ભાગ, એટલે આપણને સી માટે એમ વન જેમ એમ ટુ કેટલા મળે? એક જેમ બે. ટપ્પા પડતા હે, ટપ્પા પડતા હે, હળ હુસતી હે.
હળ ઉઠતી હે. સર, ચાર બિંદુ પૂછ્યા હોય તો આવશે દાખલો છે તે. ચાર ભાગ કીધા હોય તો હજી એક બિંદુ વચ્ચે મૂકવું પડે દીકરા. છે તેવો દાખલો આગળ છે જ તે, જે તમે Pented એપ્લિકેશનમાં આપણે સોમવારે હું કરાવવાનો છું લાઈવ લેક્ચરની અંદર, એમાં બધા દાખલા કરાવીશ. આજે તો ખાલી પેલો બીજો જ કરાવું છું, બાકી આખે આખો સ્વાધ્યાય સોમ, મંગળ અને બુધવારે ફિનિશ કરશું આપણે એપ્લિકેશનની અંદર, હે ને? તો જે લોકો હજી એપ્લિકેશનમાં જોઈન નથી થયા એ લોકો થઈ જાય. ચેમ્પિયન બેચના લેક્ચર છે જેમાં સાત પોઈન્ટ બે, સાત પોઈન્ટ એક હજી બાકી છે, એ પૂરું કરશું અને સાત પોઈન્ટ બે આખું ગણીશું અને પછી એક્ઝામના એમપી દાખલા પણ કરશું. તો Pented એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. ટપ્પો પડ્યો દીકરા? વાહ. એમ વન એમ ટુ કેમ મળ્યું? હે ભાઈ, કેમ મળ્યું સાહેબ? તો કે ભાઈ, આ જે છે સી માટે એ થી સી નો રેખાનો એક ભાગ અને સી થી બી નો રેખાના બે ભાગ, એટલે એક જેમ બે. હળ હુસતી હે, હળ હુસતી હે, હે ને? ખબર પડતી હે? તો કાંઈ નહીં, હવે જગતની માલિપા સૂત્ર મૂકો એટલે દાખલાનો જવાબ આપણને મળી જાય બાપ. એમાં શું અઘરું છે ભાઈ? તો સૂત્ર મૂક્યું સી એક્સ વાય બરાબર, સી એક્સ વાય બરાબર સૂત્ર છે એમ એક્સ વત્તા એમ એક્સ એના છેદમાં M one plus M two, પછી M Y plus M Y એના છેદમાં M one plus M two. મેં તમને એક નંબર યાદ રાખવાનું કીધું હતું. હું હતું એ નંબર? હું ભૂલી ગયો. હું હતું એ નંબર? મેં ભૂલ ગયા. હાલો, કંઈક હતું, કંઈક હતું. એકવી બાર હતું, બાર એકવી હતું, ત્રેવીસ ચોવીસ હતું, હું હતું? કંઈક હતું, કંઈક હતું, કંઈક હતું. બાકી સૂત્ર તો તમે યાદ રાખો ને તો મોતિયા મરી જાય, પણ આ શોર્ટકટ રીત યાદ રાખો. એમ એક્સ વત્તા એમ એક્સ છેદમાં M one plus M two, M Y plus M Y છેદમાં M one plus M two. હાલો, હું હતું હે ભાઈ? હું ભૂલી ગયો, હમણાં જ કરાયું. સર, ફર્સ્ટ એક્ઝામમાં મોસ્ટ આઈએમપી. યસ બેટા, આ દાખલો ફર્સ્ટ એક્ઝામ માટે મોસ્ટ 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 આઈએમપી હશે, હશે ને હશે. હાલો, ડન છે. બોલો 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 બોલો. બાર એકવીસ કોઈ લખ્યો સૌથી પહેલા? થાપા કંચન, વેરી ગુડ બેટા, વેરી ગુડ. બાર બાર નહીં બેટા, બાર બાર નહીં, બાર એકવીસ, બાર એકવીસ બાપ, બાર એકવીસ, બાર એકવીસ એટલે કે એમ વન એક્સ ટુ બાર એકવીસ, બાર એકવીસ. આનો મતલબ એમ થાય M one X two M two X one છેદમાં M one plus M two comma M one Y two plus M two Y one છેદમાં M one plus M two. હાલો, ડન છે દીકરા? ડન છે બચ્ચા? ઓકે ઓકે. દાખલા નંબર ત્રણ નહીં સમજાણો. દાખલા નંબર ત્રણ કરતા જ નથી, દાખલા નંબર બે કરીએ છીએ. જે ત્રીજો કરવાનું બાકી છે તો કેમ સમજાય ભાઈ બંધ, હે ને? અને આ દાખલો હજી કરીએ છીએ. હાલો, આગળ વ્યા જઈએ. એમ વન, એમ વન કેટલા છે? એક, એક. એક્સ ટુ, તો ભાઈ આ એક્સ વન, આ વાય વન, આ એક્સ ટુ વાય ટુ, હે ને? M one X two, X two કેટલા? માઇનસ બે વત્તા એમ ટુ, એમ ટુ કેટલા? બે, અને એક્સ વન કેટલા? ચાર, એના છેદમાં M one plus M two.
એટલે કે એક વત્તા બે comma M one, M one એટલે કેટલા? એક. Okay, Y two, Y two કેટલા? માઇનસ ત્રણ વત્તા M two, M two, M two બે છે. વાય વન, વાય વન કેટલા? માઇનસ એક. હવે સાદું રૂપ આપી દઈએ, વાર્તા પૂરી થઈ ભાઈ. M one plus M two એટલે એક વત્તા બે. સાદું રૂપ આપી દઈએ, દાખલો પૂરો થાય. એ જગતની માલિપા બેઠેલા લોકો જરાક મને એમ કયો, બે એકા બે પણ કેવા? માઇનસ માઇનસ મારા દોસ્ત, માઇનસ માઇનસ, હે ને? પછી બે ચોક આઠ, ઓકે, બે ને એક ત્રણ, ઓકે, બે ને એક ત્રણ. આગળ ત્રણ એકા ત્રણ પણ કેવા? માઇનસ, વત્તે ઓછે ઓછા બે એકા બે અને છેદમાં બે ને એક ત્રણ. આગળ વ્યા જઈએ, આઠ માંથી બે જાય એટલે છ, એના છેદમાં ત્રણ, ઓછે ઓછે વત્તા ત્રણ ને બે પાંચ, ઓકે, એના છેદમાં ત્રણ. તો અહીંયા આવશે ત્રણ દુ છ અને આ એમ માઇનસ પાંચના છેદમાં ત્રણ. મતલબ એવો થાય કે આ જે સી છે એનો એક્સ અને વાય યામ શું થાય બેટા? સી જે છે એનો એક્સ કોમા વાય યામ બરાબર બે કોમા માઇનસ પાંચના છેદમાં ત્રણ. હવે ડન છે દીકરાઓ? ડન છે મારા દોસ્તો? ડન છે મારા ભાઈબંધો? હે ને? તો આ તો આપણને મળી ગયું સી ના યામ, પણ હજી યામ ગોતવાના ડી ના. તો એક સૂત્ર નવું આવશે, મધ્ય બિંદુનું સૂત્ર. કયું સૂત્ર આવશે? મધ્ય બિંદુ. આ સૂત્ર યાદ રાખજો, આ ચેપ્ટરનું છેલ્લું સૂત્ર મધ્ય બિંદુ. ત્રણ જ સૂત્ર છે આખા ચેપ્ટરમાં. મધ્ય બિંદુનું સૂત્ર છે એક્સ વન વત્તા એક્સ ટુ એના છેદમાં બે, વાય વન વત્તા વાય ટુ એના છેદમાં બે. હાલો ડન. આ એક છેલ્લું સૂત્ર, છેલ્લું સૂત્ર. આ ચેપ્ટરમાં ખાલી ત્રણ જ સૂત્ર છે મારા ભાઈઓ અને બહેનો, ખાલી ત્રણ સૂત્ર. એક અંતરનું સૂત્ર, એક યામ ગોતવાનું સૂત્ર, વિભાજન કરતા બિંદુના યામ ગોતવાનું સૂત્ર, અને એક અંતરનું, સોરી મધ્ય બિંદુનું સૂત્ર. બસ વાર્તા પૂરી થઈ ગઈ. હાલો રેડી છે? ડન. પ્રથમ પરીક્ષામાં બ્લુ પ્રિન્ટ બદલાશે કે નહીં? ભાઈ જો પ્રથમ પરીક્ષામાં બ્લુ પ્રિન્ટ કાંઈ નહીં બદલાય, એ એમનેમ જ રહેશે જેમ ગયા વર્ષે હતી એમ. પણ તમારા ટીચરને તમારું પેપર કાઢવાનું છે, સ્કૂલના ટીચરને, તો ખાસ એને પૂછી લેવાનું કે સર તમે બ્લુ પ્રિન્ટ પ્રમાણે પેપર કાઢશો, એટલે કે ચોવીસ માર્ક્સનો વિભાગ એ અને પછી વિભાગ બી ને પછી વિભાગ સી ને વિભાગ ડી, કેટલા ઓપ્શનમાં દાખલા હશે, કઈ રીતે હશે, તો તમે એને પૂછી લેશો ને તો તમને વધારે સરસ રીતે આઈડિયા આવી જશે, હે ને? હાલો હવે જરાક જોવો ભાઈ, હવે જરાક જોવો કેવી રીતના દાખલો કરવાનો. હવે શું છે ભાઈ? મધ્ય બિંદુ એક્સ વન વત્તા એક્સ ટુ એના છેદમાં બે. એક્સ વન, એક્સ વન શું છે? તો હવે એ કેમ ખબર પડે? તો ડી એ મધ્ય બિંદુ છે કોનું? તો કે સી અને બી નું. તો આપણે લખવાનું ડી એ સી અને બી નું મધ્ય બિંદુ છે, બરાબર? દાખલો પૂરો થવા આવ્યો. તો આ સૂત્ર નીચે મૂકશું આપણે.
હે ને? હાલો, ડી એ મધ્ય બિંદુ છે. જો ડી વચ્ચે છે, કોની વચ્ચે છે? તો કે સી અને બી નું. તો કે સી ના યામ કોણ છે? તો કે સી ના યામ આપણને હમણાં જ મળ્યા દાખલામાં, જો અહીંયા જ મૂક્યા છે મેં. કેટલા મળ્યા છે? તો કે બે અને માઇનસ પાંચના છેદમાં ત્રણ. બી ના તો યામ આપણને દાખલામાં જ આપ્યા, માઇનસ બે અને માઇનસ ત્રણ. હવે આપણે શું કરવાનું? એક્સ વન અને વાય વન કહી દેવાના. આને એક્સ વન અને વાય વન, આને એક્સ ટુ અને વાય ટુ. હાલો બોલો, એક્સ વન કેટલા? તો કે બે વત્તા એક્સ ટુ કેટલા? માઇનસ બે. ઓકે, એના છેદમાં બે, કોમા વાય વન કેટલા? વાય વન માઇનસ પાંચના છેદમાં ત્રણ વત્તા વાય ટુ કેટલા છે? તો કે માઇનસ ત્રણ એના છેદમાં બે. ઓકે, વટ્ટે ઓછે ઓછા, બે માંથી બે જાય એટલે ઝીરો, હે ને? એટલે ઝીરો ના છેદમાં બે. કેમ? વત્તે ઓછે ઓછા, બે માંથી બે જાય એટલે ઝીરો, ઝીરો ના છેદમાં બે. હવે અહીંયા ધ્યાન રાખજો દીકરાઓ, અહીંયા ચોકડી ગુણાકાર કરવો પડે, લસા લેવા પડે તો દાખલાનો જવાબ આવે. આ માઇનસ પાંચ એમ નમ, વત્તે ઓછે ઓછા ત્રણ તેરી નવ એના છેદમાં ત્રણ એના છેદમાં બે. સમજાણું? આ માઇનસ પાંચ એમનમ વત્તે ઓછે ઓછા ત્રણ તેરી નવ એના છેદમાં કેટલા? બે. હવે જુઓ, ઝીરો ના છેદમાં બે એટલે ઝીરો એમનમ. ઓકે, કોમા ઓછે ઓછે વત્તા નવ ને પાંચ ચૌદ, પણ કેવા? માઇનસ ચૌદ અને ત્રણ દુ છ. તો આના છેદ ઉડે, દાખલો પૂરો થઈ ગયો. બે તેરી છ ને બે સત્તા ચૌદ, એટલે આપણને જવાબ મળ્યો ઝીરો માઇનસ સાતના છેદમાં ત્રણ. દાખલો પૂરો. સમજાણું? ખ્યાલ આવ્યો? યસ બેટા. બંકીલે આન્સર એ લખ્યો, સર ફર્સ્ટ એક્ઝામની બ્લુ પ્રિન્ટ, સર પ્રથમ એક્ઝામ ક્યારે છે? બોલો, બહુ કરી ભાઈ. ત્રણ ઓક્ટોબરથી તમારે પ્રથમ એક્ઝામ શરૂ થવાની છે ભાઈ, ત્રણ ઓક્ટોબરથી પ્રથમ એક્ઝામ શરૂ થવાની છે. હાલો, ડન છે દીકરાઓ? ડન છે? તો ભાઈ આ લેક્ચર અહીંયા સુધી. પણ કહેવાનો મતલબ શું છે દીકરાઓ, કે આ બધા દાખલા એપ્લિકેશનમાં હું બહુ મસ્ત રીતે કરાવું. એપ્લિકેશનમાં ફાયદો શું થાય કે તમને કંઈ ન સમજાય અહીંયા કોમેન્ટ કરી શકો, ત્યાં હેન્ડ રેઝ કરી શકો, હું તમારું માઇક શરૂ કરું, તમને ડાઉટ પૂછી શકો. કેટલી મજા આવે, જગ્ગો મગ્ગો થઈ જાય બાપ. એટલા માટે કહું, Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો, ચેમ્પિયન બેચમાં જોડાઈ જાઓ. એમાં તમને પડકાર બેચ પ્રથમ પરીક્ષાની તૈયારી માટે જબરદસ્ત ફ્રી મળશે, જામો જામો પડી જશે. ડન છે દીકરાઓ? ડન છે? ડન છે? સર મસ્ત સમજાવો છો મયુરભાઈ, thank you very much દીકરા. તો કરી દે, તારા જેટલા ફ્રેન્ડ હોય સ્કૂલના, જેટલા ફ્રેન્ડ હોય ટ્યુશનના, જેટલા હોય સગાવાલા, બધાને શેર કરી દે દીકરા. ડન? તો આજનો લેક્ચર અહીંયા સુધી, મળીએ છીએ ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ. એપ્લિકેશન ડાઉનલોડ કરો, લાઈવ લેક્ચરમાં મળીએ છીએ. એપ્લિકેશનમાં રવિવારે સવારે નવથી બાર આંકડાશાસ્ત્રની સંભાવના આપણે કરીએ છીએ. જામો પડી જશે. ટાટા.